टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, ફૂલ સ્ટોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેની લડાઈનું મુખ્ય કારણ કહીશું. ઈરાન પરમાણુ બોમ્બ બનાવવા શક્ય એવી બધી જ કોશિશ કરી રહ્યું છે, પરંતુ ઇઝરાયલ એના પરમાણુ પ્રોગ્રામને નિષ્ફળ જ બનાવી દે છે. એના માટે તે કઈ રીતો અપનાવે છે એના વિશે અમે આજે વાત કરીશું. ઉપરાંત ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ જે ચાલી રહ્યું છે, જેના પછી ઇઝરાયલ પાકિસ્તાનને પણ ટાર્ગેટ કરે તેવી પૂરી સંભાવનાઓ છે, જેનું કારણ પણ અમે તમને કહીશું. ઉપરાંત પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ કેટલાક જ્યોતિષીઓએ ખૂબ ચર્ચામાં રહ્યા, એમની ભવિષ્યવાણી કેવી હતી એના વિશે પણ અમે તમને વિસ્તારથી માહિતી આપીશું. ઇઝરાયલ અને ઈરાન ફરી એક વખત બાખડી રહ્યા છે. દુનિયામાં કોઈ પણ બે દેશ લડવા લાગે એટલે તરત જ સોશિયલ મીડિયા યુઝર્સ એક્ટિવ થઈ જાય છે. લોકો જ્યોતિષ બનીને આગાહી કરવા લાગે કે હવે તો ત્રીજું વિશ્વયુદ્ધ પાક્કું જ છે. હવે સવાલ એ છે કે ત્રીજું વિશ્વયુદ્ધનું જોખમ હોવા છતાં ઇઝરાયલે ઈરાન પર કેમ હુમલો કર્યો? ઇઝરાયલ કહે છે કે અમારા માટે ઈરાન પર સ્ટ્રાઇક કરવા સિવાય છૂટકો જ નહોતો. ઈરાન પરમાણુ હથિયારો બનાવી રહ્યું છે. ઇઝરાયલ કહે છે કે ઈરાન પરમાણુ હથિયારો બનાવી અમારા પર જ એનાથી હુમલો કરશે. એટલે જ ઇઝરાયલે નક્કી કર્યું છે કે એ ઈરાનને પરમાણુ હથિયારો બનાવવા દેશે જ નહીં. આ વખતની જે લડાઈ ચાલી રહી છે એની શરૂઆત શુક્રવારથી થઈ હતી. ઇઝરાયલે ઈરાનમાં ડઝનેક જગ્યાઓએ હુમલા કરીને સરપ્રાઇઝ આપી. ઈરાનની મિલિટરીના ટોચના લીડર્સને જહન્નમમાં પહોંચાડી દેવામાં આવ્યા. જોકે ઇઝરાયલના ખરા ટાર્ગેટ પર ઈરાનની કેટલીક ન્યુક્લિયર સાઇટ્સ પણ હતી, જેથી ઈરાનના પરમાણુ પ્રોગ્રામને ફેલ કરી શકાય. ઇઝરાયલના પીએમ બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે ઇઝરાયલે સ્ટ્રાઇક કરીને બિલકુલ બરાબર કર્યું છે, કેમ કે જો ઈરાનને રોકવામાં આવ્યું હોત તો એણે ઓછા સમયમાં પરમાણુ હથિયારો બનાવી લીધા હોત. સામાન્ય રીતે માનવામાં આવે છે કે ઈરાનની પાસે પરમાણુ હથિયારો છે. ઇઝરાયલની સેનાએ કહ્યું છે કે ઈરાને પરમાણુ બોમ્બ બનાવવા માટે જરૂરી એવા વસ્તુઓના ઉત્પાદનમાં નક્કર પ્રગતિ કરી છે, એટલે જ એના પર હુમલો કરવામાં આવ્યો છે.
ઇઝરાયેલે પરમાણુ હથિયારો બનાવવા માટે મહત્વની ઈરાનની એવી ત્રણ જગ્યાઓને ટાર્ગેટ કરી, જેમાં નતાન્ઝ, ઇસ્ફાહાન અને ફોર્ડો સામેલ છે. એટલું જ નહીં, પરમાણુ હથિયારો બનાવવાના પ્રોગ્રામમાં સામેલ એવા ટોચના વૈજ્ઞાનિકોને પણ સીધા જ એવા ટાર્ગેટ કરવામાં આવ્યા. ઇઝરાયેલના હુમલાની સેટેલાઇટ્સથી ઇમેજીસ લેવામાં આવે છે, જેનું નિષ્ણાતોએ હવે એનાલિસિસ કર્યું છે. તેમનું માનવું છે કે ઓછામાં ઓછી એવી બે જગ્યાઓએ જોરદાર અસર થઈ છે. ખરેખર કેટલું નુકસાન થયું છે એ જાણવું તો મુશ્કેલ છે, કેમ કે ઈરાનની સૌથી સંવેદનશીલ ન્યુક્લિયર ફેસિલિટીઝ અંડરગ્રાઉન્ડ છે, વળી એ ખૂબ જ ઊંડે પણ છે. બંને દેશો તરફથી જુદી જુદી વાતો કહેવામાં આવી રહી છે. ઇઝરાયલની મિલિટરી કહે છે કે નતાન્ઝ અને ઇસ્ફાહાનમાં ફેસિલિટીને જોરદાર નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. બીજી તરફ ઈરાને દાવો કર્યો છે કે આ બંને જગ્યાઓએ મામૂલી એવું જ નુકસાન થયું છે. ઇઝરાયેલે ખૂબ જ સ્માર્ટલી આ આખું ઓપરેશન પાર પાડ્યું છે. ઈરાનના ન્યુક્લિયર પ્રોગ્રામને ફેલ કરવા માટે ઇઝરાયેલે વર્ષો સુધી પ્લાનિંગ કર્યું હતું. સૌથી પહેલાં તો ઇઝરાયેલની ઇન્ટેલિજન્સ એજન્સી મોસાદના એજન્ટ્સ ઈરાનમાં છેક અંદર સુધી ઘૂસી ગયા છે. તેમણે તહેરાનની નજીક જ ડ્રોન બેઝ બનાવી દીધો અને ઈરાનને ખ્યાલ પણ ના આવ્યો. ઈરાનની રાજધાની તહેરાનની પાસે જ આ ડ્રોન બેઝ બનાવવામાં આવ્યો, એટલે એ સાહસ માંગી લે એવી વાત છે. આ ડ્રોન્સને રાતોરાત એક્ટિવ કરવામાં આવ્યા. હદ તો ત્યાં સુધી એ છે કે ખાસ વેપન સિસ્ટમ પણ વાહનોમાં છેક ઈરાનમાં ઘુસાડવામાં આવી. એક તરફ ટાર્ગેટ ફિક્સ હતા, ઈરાનમાં પરમાણુ હથિયારો બનાવવા માટેની જરૂરી સાઇટ્સને ટાર્ગેટ કરવાની હતી. એના પર તો હુમલા તો ઇઝરાયેલની એરફોર્સના ફાઇટર જેટ્સ જ કરવાના હતા. હવે માની લો કે ઇઝરાયેલના ફાઇટર જેટ્સ ઈરાનમાં ઘૂસી જાય તો ઈરાન બચાવમાં એક્શન લે છે. સ્વાભાવિક રીતે ઈરાને ઇઝરાયેલના ફાઇટર જેટ્સ તોડી પાડે એવી સાઇટ્સ વિકસાવી છે અને એટલે જ ઇઝરાયેલે ઝીણવટભર્યું પ્લાનિંગ કર્યું. એણે ઈરાનમાં જે ડ્રોન્સ બેઝ બનાવ્યો ત્યાંથી ડ્રોન્સ છોડવામાં આવ્યા. આ ડ્રોન્સથી દુશ્મનના ફાઇટર જેટ્સ તોડી પાડતી ઈરાનની સિસ્ટમને જ તોડી પાડવામાં આવી. એટલું જ નહીં, મિસાઇલ્સથી પણ હુમલો કર્યો, જેથી ઇઝરાયેલના ફાઇટર જેટ્સને કોઈ જ જોખમ ના રહે, તેમના માટે આકાશ એકદમ ક્લિયર રહે. એટલે જ ઇઝરાયેલ એરફોર્સના બસોથી વધારે ફાઇટર જેટ્સ આરામથી ઈરાનમાં આવ્યા. આ જેટ્સે ઈરાનની ન્યુક્લિયર સાઇટ્સ પર હુમલો કર્યો. એટલું જ નહીં, ઈરાનની મિલિટરીના ટોચના લીડર્સને પણ ખલાસ કરી દેવામાં આવ્યા. ઇઝરાયેલે આ ઓપરેશનને રાઇઝિંગ લાયન નામ આપ્યું હતું.
ઇઝરાયલના હુમલાઓનો ઈરાને પણ વળતો જવાબ આપ્યો. એણે અનેક મિસાઇલ્સ અને ડ્રોન્સ છોડ્યા. બંને દેશો ત્યારથી એકબીજા પર હુમલા કરી રહ્યા છે. ઈરાનની મિસાઇલ્સ અને ડ્રોન્સ ઇઝરાયલના સુરક્ષા કવચને તોડવામાં સફળ રહ્યા છે, એ પણ ચોંકાવનારી વાત છે. આ મિસાઇલ્સ અને ડ્રોન્સથી અનેક લોકોના મોત પણ થયા છે. ઇઝરાયલમાં અનેક જગ્યાએ વાહનોમાં આગ લાગી છે તો ક્યાંક મકાનો ખંડેર બની ગયા છે. ચારેકોર વિનાશ જ જોવા મળી રહ્યો છે. ઈરાને બેલેસ્ટિક મિસાઇલ્સ ફાયર કરી હતી, જેની સ્પીડ ખૂબ જ વધારે હોવાના કારણે જ એને આંતરવી મુશ્કેલ બની હતી. અત્યારે બંને દેશો એકબીજા પર હુમલા કરી રહ્યા છે. એના પર ક્યારે ફૂલ સ્ટોપ મુકાશે તો કહેવું અત્યારે મુશ્કેલ છે. જોકે ઇઝરાયલ વખતો વખત ઈરાનના પરમાણુ પ્રોગ્રામને નિષ્ફળ બનાવી રહ્યું છે અને એના માટે હુમલા સતત કરાવતું રહ્યું છે. હુમલાની રીત જુદી જુદી છે, જેથી ઈરાનને દર વખતે એક સરપ્રાઈઝ આપી શકાય. જેમ કે બે હજાર આઠમાં ઇઝરાયલ અને અમેરિકાએ એક નવી રીત અપનાવી હતી. બંને દેશોએ મળીને બે વર્ષ સુધી સંશોધન કરીને એક વાયરસ તૈયાર કર્યો. તેને સ્ટક્સનેટ નામ આપવામાં આવ્યું. ઈરાનના ન્યુક્લિયર પ્રોગ્રામની સિસ્ટમમાં આ વાયરસ છોડવામાં આવ્યો હતો, જેના માટે એક ડચ જાસૂસની મદદ પણ લેવામાં આવી હતી. આ વાયરસને તૈયાર કરવાનો ખર્ચ એક અબજ ડોલર થયો હતો. આ વાયરસે ખૂબ જ નુકસાન પહોંચાડ્યું હતું. મોસાદે ઈરાનના પરમાણુ પ્રોગ્રામને ઝાટકો આપવા માટે એના એક વૈજ્ઞાનિકને ખતમ પણ કરાવી દીધો. બે હજાર દસની આ ઘટના છે. એના માટે ઇઝરાયેલે ઈરાનના જ એક માણસને તૈયાર કર્યો હતો. ઇઝરાયેલે સૌથી પહેલા ઈરાનના એક માણસને બાતમીદાર બનાવ્યો. તેનું નામ હતું માજીદ જમાલી ફશી. માજીદે ઈરાનની મિલિટરી વિશેની માહિતી ઇઝરાયેલને પહોંચાડી હતી. એક વખત તેના પર વિશ્વાસ બેઠો એટલે તેને ઇઝરાયેલમાં બોલાવવામાં આવ્યો. અહીં અનેક દિવસો સુધી તેને ટ્રેનિંગ આપવામાં આવી. બાદમાં તેને એક ટાર્ગેટ આપવામાં આવ્યો. આ ટાર્ગેટ હતા યુનિવર્સિટી ઓફ તહેરાનના ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર મસૂદ અલી મોહમ્મદી. માજીદને કહેવામાં આવ્યું હતું કે તારે મસૂદના ઘરની બરાબર બહાર એક મોટરસાયકલમાં બોમ્બ પ્લાન્ટ કરવાનો છે. મસૂદ જેવો ઘરની બહાર પગ મૂકે અને મોટરસાયકલની નજીક આવે કે તરત જ બ્લાસ્ટ કરવાનો. બિલકુલ એમ જ થયો. બ્લાસ્ટમાં મસૂદ માર્યો ગયો. બોમ્બ બ્લાસ્ટ કરીને ઇઝરાયેલે ઈરાનના બીજા એક પરમાણુ વૈજ્ઞાનિકને પણ ખતમ કરાવી દીધા હતા. માજીદ શાહરિયારી તેમની ઓફિસમાં જઈ રહ્યા હતા ત્યારે કેટલાક લોકો બાઇક્સ પર આવ્યા. તેમણે માજીદની કાર પર મેગ્નેટિક બોમ્બ ચોંટાડી દીધા. વિસ્ફોટમાં માજીદ માર્યા ગયા હતા.
મોસાદે ઈરાનના અનેક વૈજ્ઞાનિક પરમાણુ વૈજ્ઞાનિકોની હત્યા કરાવી છે, જેનું લિસ્ટ આમ તો ખાસું લાંબુ છે. જો કે એક કિસ્સો ખૂબ ચર્ચાયો હતો ને તમારે જાણવા જેવો છે. ઈરાનના ટોચના પરમાણુ વૈજ્ઞાનિક ડૉક્ટર મોહસિન ફકરીજાદેની પણ હત્યા કરવામાં આવી હતી. આ હત્યાની રીત નોખી છે, કેમ કે ડૉક્ટર મોહસિન ચોવીસે કલાક સિક્યુરિટી ગાર્ડ્સના ઘેરાની વચ્ચે જ રહેતા હતા. તેઓને બુલેટ પ્રૂફ ગાડીમાં જ મુસાફરી કરવા માટે કહેવામાં આવ્યું હતું. સત્યાવીસમી નવેમ્બર બે હજાર વીસની આ ઘટના છે. એ સમયે મોહસિન અબસાર શહેરની નજીક પહોંચ્યા હતા. એ સમયે એક સર્કલની પાસે એક ઊભેલી ટ્રક પરથી ઓચિંતા ફાયરિંગ થવા લાગ્યું. એ ટ્રક પર મૂકવામાં આવેલી ગનથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ગનને રિમોટ કંટ્રોલથી ચલાવવામાં આવી રહી હતી. આ હુમલા બાદ ટ્રકમાં જોરદાર એવો વિસ્ફોટ થયો, જેનાથી તમામ પુરાવા નષ્ટ થઈ ગયા. ઇઝરાયેલની કંપની સ્માર્ટ શૂટરે આ ગન બનાવી હતી, જેને light remote control weapon station પણ કહેવામાં આવે છે. એ ગનને એક જગ્યાએ મૂકી દેવાની, એના પછી એનાથી ખાસા એવા દૂરથી પણ એને ઓપરેટ કરી શકાય છે. એ પોતાની રીતે જ ટાર્ગેટ શોધી એને લોક કરી દે છે, જેના પછી દૂર બેસેલા ઓપરેટરને લાગે કે હવે ફાયર કરવાથી ટાર્ગેટને વધારે નુકસાન થશે, ત્યારે રિમોટ કંટ્રોલ મારફત ફાયર કરવામાં આવે. એની ગોળીઓએ આ વૈજ્ઞાનિકની બુલેટ પ્રૂફ કારને પણ ભેદી દીધી હતી. હવે ઓપરેશન રાઇઝિંગ લાયન વખતે પણ ઇઝરાયેલે ઈરાનના છ ન્યુક્લિયર સાયન્ટિસ્ટને ટાર્ગેટ કર્યા છે, જેમના નામ છે અબ્દુલ હમીદ મુનેઉચર, અહમદ રઝા ઝોલ્ફાધારી, સૈયદ અમીર હોસને, ફેખી મોટલા બિઝોદે, મોહમ્મદ મહેદી તહનીચે અને ફેરેદુન અબ્બાસી. આ તમામ સાયન્ટિસ્ટ હવે અલ્લાહને પ્યારા થઈ ગયા છે, ત્યારે ઈરાનના ન્યુક્લિયર પ્રોગ્રામનો એવો મોટો ફટકો પડ્યો છે. ઇઝરાયલ કોઈ પણ ભોગે પરમાણુ હથિયાર બનાવતા ઈરાનને રોકવા માંગે છે, જેના માટે જરૂર પડે તો તે પરમાણુ વૈજ્ઞાનિકોની પણ હત્યા કરાવી દે છે. જરૂર પડે તો ઈરાનમાં ઘૂસીને મિસાઇલ્સથી હુમલો કરે છે. હવે ઈરાન બાદ પાકિસ્તાનને પણ ઇઝરાયલ સજા આપી શકે છે. આવું કેમ? તો એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.